નમસ્કાર, હું આજે તમને શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્ય અને સિદ્ધાંતમાંથી એકમ ત્રણ, જેનું નામ છે અને કહેવાય સાચો વિદ્યાર્થી. એમાં એક આશ્રમ હતો, એમાં બધા શિષ્યો શિષ્યો રહેતા હતા. એમાં એક અરુણી કરીને શિષ્ય હતો. એમના ગુરુજી હવે બધા સાંજનો ટાઈમ હતો અને એક ઝાડ નીચે બેસીને ઊભા વાતો કરતા હતા. એમાં કે બધાને વાત નીકળી કે આજે વરસાદનો ટાઈમ છે એટલે એના પેલા ખેતરમાં પાણ બાંધવી પડશે, તો ફૂલ વધુ વરસાદના કારણે જમીન ધોવાશે. તો ગુરુજી અરુણીને કહે કે અરુણી, તું જા અને પાળ બાંધી દે. રાતનો સમય હતો અને અરુણી પાળ બાંધવા ગયો. ત્યાં અરુણી થોડી થોડી પાળ બાંધીને બાંધીને થયો તો તેમાં થોડી જ વારમાં વધુ વરસાદ પડ્યો. એમાંથી આખી જમીન ધોવા માંડી હતી. એમાં અરુણીને લાગતું હતું કે આવી રીતે તો બધું પાણી એના ખેતરમાં વહી જશે તો મારો પાક તો બગડી જશે, તો પછી અમે લોકો શું ખાશું? તે અરુણીને ચિંતા થઈ. તે એના કારણે એ ખુદ એને ખુદને જાનની પરવા મેલીને એ તો જમીન ઉપર સૂઈ ગયો સૂઈ ગયો. બધા શિષ્યોને ગુરુજી રાહ જોવે કે અરે અરુણી ક્યાં ગયો? એ એ તો આવ્યો જ નથી, આ તો પાળ બાંધવા ગયો હતો. તે બધા શિષ્યો અને અરુણીને શોધવા ગયા. બધા શિષ્યોને ગુરુજીને અરુણીને પણ પાડે, એ અરુણી પુત્ર, તું ક્યાં છે? અરુણી કહે, ગુરુજી, હું અહીંયા છું. અરુણી પછી ગુરુજી અરુણી જોડે આયા. અરુણી કહે કે ગુરુજી ગુરુજી હું ને આ પાળ બાંધતો હતો પણ એમાં પાણી ભરાઈ ના જાય એના કારણે હું જમીન ઉપર સૂઈ ગયો, એની અંદર પાણી ના જાય એટલે. ગુરુજી કહે કે અરુણી, તું તું તારા જાનની પરવા મેલીને તું ને આ પાક બચાવવાના કારણે તું તું સૂઈ ગયો, તારી તે જાનની બી પરવા ના કરે, એટલે હું તને આજથી ઉદાલક કરીને નામ આપું છું. એ પછી એ ઉદાલક એ ઉદાલક નામનો બાળક આગળ જઈને મોટો ઋષિ બન્યો. Thank you, thank you.